આણંદ જિલ્લામાં ભારે વરસાદ દરમિયાન ભરાયેલા પાણીના નિકાલ માટે તંત્ર એક્શન મોડમાં આવ્યું. જિલ્લા અને તાલુકાની ટીમો દ્વારા વિવિધ 27 જેટલા ગામોના કાંસની સફાઈની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરાઈ. સમગ્ર આણંદમાં ભારે વરસાદની પરિસ્થિતિ થતાં કેટલાક સ્થળોએ વરસાદી પાણી ભરાઈ રહેવાની સમસ્યાઓ સર્જાતા જિલ્લાના વિવિધ ગામોમાં ભરાયેલા પાણીના નિકાલ માટે યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી છે. ભરાયેલા પાણીના નિકાલ માટે ખાસ કરીને આણંદ જિલ્લામાંથી પસાર થતા કાંસની સફાઈ અગ્રતા ધોરણે કરવામાં આવી રહી છે, જેમાં અંદાજિત 45 કિલોમીટર જેટલી લંબાઈના કાંસ વિસ્તારની સફાઈ 27 ગામોમાં હાથ ધરવામાં આવી છે. કાંસની સફાઈમાં કાર્યક્રમમાં 6 હિટાચી મશીન, 30 જેટલા જેસીબી મશીન, 15 જેટલા ટ્રેક્ટર અને માનવબળ દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી છે.
મારું નામ આશીષ મિસ્ત્રી, સેક્શન અધિકારી, આણંદ તાલુકા. જે આપણે જોઈ રહ્યા છે કે 3-4 દિવસથી ભારેથી અતિભારે વરસાદ આપણી આગાહી છે, તો આપણે આણંદ વિભાગ ટીમના 27 કરતાં વધારે 27 ગામોના કામની સફાઈ કરવામાં આવી છે તથા ચાલુ વરસાદે પણ કામગીરી ચાલુ છે.
આણંદ જિલ્લાના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં જેવા કે સોજિત્રા, નાપા, સિલવઈ, પાળજ, આમોદ, નાર, વડદલા, કણિયા, રામોદડી, માનપુરા, શાહપુર, બાંધણી, વહેરા, રાસ, ઇસણાવ, વિરોલ, જોળ, ઉમરેઠ, બોચાસણ, પામોલ બોરસદ, સિંગલાવ બોરસદ, સિંહોલ, સંદેશર, દંતાલી, સાંસેજ, પેટલાદ અને ફાંગણી વિસ્તારોમાં કાંસમાં ભરાયેલા વરસાદી પાણીના નિકાલ માટે કામગીરી હાથ ધરવામાં આવી છે.
ખાસ કરી આપણે નાપા ગામમાં પણ આપણે કામગીરી કરાવેલ છે. જોડ છે, પેટલાદ તાલુકાના છે, પેટલાદ છે, રામોદરી છે, સાવલી છે તથા અન્ય ગામો જે વાંધો માન્ય સાંસદ તથા આપણા કલેક્ટર જગ્યાએ જ્યાં કામનો ભરાવો થયો હતો ત્યાં તાત્કાલિક આપણે 27 કરતાં પણ વધારે જેસીબી, 5-6 હિટાચી મશીન તથા મેન પણ યુઝ કરીને આપણે આ કામગીરી કરાવેલ છે અને પાણીનો નિકાલ પણ કરાવેલ છે. જે કામગીરી આજે પણ આજના દિવસે પણ ચાલુ છે. બાંધણી ગામમાં પણ હાલ કામગીરી ચાલુ જ છે. જેમ જેમ આપણને સૂચના મળતી જાય છે કે કોઈની ફરિયાદ આવે છે તો આપણી કામગીરી ચાલુ છે. જોડે સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેરશ્રી તથા અમે એમની ટીમો સાથેમાં કામગીરી ચાલુ છે અને કામગીરીનો અમને યોગ્ય રીતે નિકાલ કરેલો છે પાણીનો.